શુક્રવારે મંત્રીમંડળના વિસ્તરણ માટે શપથવિધિ માટેનો કાર્યક્રમ. દિલ્હીમાં થયેલી બેઠક બાદ રાજ્યમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ છે. શરૂઆતમાં આવેલા નામોમાં હજુ પણ ફેરબદલીની સંભાવના. મંત્રીમંડળના વિસ્તરણ પહેલા અનેક પ્રકારના ટ્વિસ્ટ જોવા મળશે. અમરેલી જિલ્લામાંથી લેવા પાટીદાર ધારાસભ્યને મંત્રી બનાવવામાં આવશે. ભાવનગરથી જીતુ વાઘાણીના રૂપમાં લેવા પાટીદાર ધારાસભ્ય મંત્રી બનશે, તો જૂનાગઢથી કોરડિયા અથવા મોરબીના અમૃતિયાના રૂપમાં કડવા પાટીદાર ધારાસભ્ય મંત્રી બનશે. રાજકોટના કાનગડ અથવા કચ્છના છાંગાના રૂપમાં આહિર સમાજમાંથી પણ મંત્રી બની શકે છે. કુંવરજી હળપતિની બાદબાકી થાય તો આદિવાસી સમાજના ધારાસભ્ય જયરામ ગામિત મંત્રી બનશે. અમરેલીથી મહેશ કસવાલા અથવા કૌશિક વેકરિયાને મંત્રી બનાવાઈ શકે છે. આ તરફ આહિર સમાજમાંથી ઉદય કાનગડ અથવા ત્રિકમ છાંગાને બનાવાઈ શકે છે મંત્રી. કુંવરજી હળપતિની બાદબાકી થાય તો આદિવાસી સમાજમાંથી જયરામ ગામિતને મંત્રી બનાવવામાં આવી શકે છે. પરસોત્તમ સોલંકી સહમત થાય તો હીરા સોલંકીને મંત્રી બનાવવામાં આવી શકે છે. એક બાદ એક જે નામો છે તે પણ સામે આવી રહ્યા છે અને જ્યાં સુધી નામ સામે ન આવે ત્યાં સુધી જે અટકળો છે તે અટકળો પણ અલગ અલગ ચાલી રહી છે. હજુ પણ અનેક ઉતાર ચઢાવ આવી શકે છે, ત્યારે એક બાદ એક નામ સામે આવી રહ્યા છે. કુંવરજી હળપતિની બાદબાકી થાય તો આદિવાસી સમાજના ધારાસભ્ય જયરામ ગામિત કે જેઓ મંત્રી બની શકે છે. અમરેલીથી મહેશ કસવાલા અથવા તો કૌશિક વેકરિયાને મંત્રી બનાવવામાં આવી શકે છે. આહિર સમાજમાંથી ઉદય કાનગડ અથવા ત્રિકમ છાંગાને મંત્રી બનાવી શકાય છે. તો આ તરફ કુંવરજી હળપતિની બાદબાકી થાય તો આદિવાસી સમાજમાંથી જયરામ ગામિત મંત્રી બની શકે છે.